Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે એકદમ સાદી અને સરળ રીતે ક્રિસ્પી એવી સાત પડવાળી મેંદાની ફરસી પૂરી બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો ચાલો આપણે સાત પડી મેંદાની પૂરી બનાવીશું. એના માટે મેં છે ને મેંદો લીધો છે, 1 કિલોની આસપાસ મેંદો લીધો છે. તો મેંદાની પૂરી બનાવવા માટે આપણે છે ને જીરું અને મરી બંને લીધા છે. એને આપણે થોડા અચકચરા ક્રશ કરી લેવાના છે મિક્સર જારમાં. આપણે જીરું ને મરી છે ને સરસ ખંડાઈ ગયા છે, તો આપણે છે ને અચકચરા જ આપણે ક્રશ કરવાના છે. જો આ રીતે. હવે છે ને આ મરી અને જે જીરાનો પાવડર કર્યો છે ને એ આપણે મેંદામાં આપણે એડ કરી દઈશું. હવે છે ને આપણે થોડી હિંગ એડ કરશું અને 1 કિલો લોટ છે એટલે આપણે 1.5 ચમચી મીઠું જોશે. હવે આ બધું છે ને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું અંદર. મોટા 2 ચમચા છે ને મેં તેલનું મોણ લીધું છે અને તેલ લીધું છે ને એનું અડધું ઘી લીધું છે પીગારેલું. બધું છે ને એકદમ સરસ પાછું મિક્સ કરી લઈશું આપણે. હવે છે ને આપણું એકદમ સરસ મજાનું મણ દેવાઈ ગયું છે. જે આ મુઠ્ઠી વરે ને એટલું મણ દેવાનું છે આપણે એમાં, તો જ આપણી પૂરી એકદમ સરસ ક્રિસ્પી થશે અને આમ પોચી થશે. નહીંતર શું એકદમ કડક થાય, મજા ન આવે એ એટલે. અને 1 કિલો મેંદો લીધો છે ને એટલે 250 ગ્રામ મોણ જોઈ અને 100 ગ્રામ મરી અને જીરાનો પાવડર જોઈ, એટલું તો જોઈ. અને મીઠું સ્વાદ અનુસાર આપણે જે ફરસાણમાં ચડિયાતું હોય ને એ રીતે આપણે લેવાનું છે. હવે છે ને આપણે થોડું થોડું પાણી એડ કરી અને લોટે પણ આપણે થોડો કઠણ બાંધવાનો છે. જો આ રીતનો કઠણ લોટ બાંધવાનો છે, એટલે બહુ કઠણ નહીં અને બહુ ઢીલોય નહીં. હવે છે ને આપણે થોડું થોડું તેલ આપણે સ્પ્રેડ કરશું ઉપરથી અને પાછું આપણે સરસ ટૂંપી લઈશું. જો આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. આને આપણે રેસ્ટ નથી આપવાનો, આપણે તરત જ પૂરી ઉતારવાની છે. હવે છે ને આ લોટ બંધાઈ ગયો છે ને એમાંથી આપણે નાના નાના આપણે પહેલાં 7 લુવા કરીશું. આ રીતે મોટા મોટા કરવાના છે.
હવે છે ને આ 7 લુવા થઈ ગયા છે, તો આ લોટને છે ને આપણે થોડી વાર ઢાંકી દઈશું અને આની મોટી આપણે રોટલી પહેલાં વણી લઈશું. છે ને થોડું આપણે તેલ આપણે સ્પ્રેડ કરીશું પાટલા ઉપર. નાની છે ને આપણે મોટી મોટી રોટલી વણી લેશું. જો આ એકદમ સરસ આપણે વણાઈ ગઈ છે ગોર, અને આટલી પતલી રાખવાની છે, બહુ જાડી નહીં પણ બહુ પતલી નહીં. આ રીતે આપણે સાતે સાત રોટલીને વણી લેશું આ રીતે. હવે છે ને આપણે બધી જ રોટલી વણાઈ ગઈ છે. તો મેં છે ને એક બાઉલમાં ઘી લીધું છે અને આપણે એમાં છે ને ચોખાનો લોટ એડ કરવાનો છે, જે આપણે લઈ બનાવવાની છે, જે ઉપર લગાવવા માટેની. આને સાટો કહેવામાં આવે છે આને. જો આ રીતે મિક્સ કરી લેશું. પછી ને આપણે જે સાટો લગાવ્યો છે ને એને આપણે આની ઉપર આપણે સ્પ્રેડ કરી દઈશું આ રીતે આખામાં જ. એની ઉપર પાછી આપણે એક મૂકી દઈશું રોટલી આ રીતે મેંદાની. પાછું એની ઉપર આપણે લગાવી દઈશું. પછી આ ત્રીજી રોટલી પણ આપણે આવી રીતે લગાવી દઈશું. હવે છે ને આ ચોથી રોટલી છે, આ છે ને પાંચમી છે, આ છે ને એ છઠ્ઠી છે અને આ સાતમી છેલ્લી રોટલી. આ સાતે સાત રોટલી થઈ ગઈ છે. હવે એને આપણે અહીંથી લઈ આ રીતે થોડું પ્રેસ કરતા જઈશું અને ટાઈટ રોલ વારતા જઈશું આ રીતે. થોડું છે ને આ રીતે આપણે પ્રેસ કરશું એટલે બધા પડ છે ને ચોંટી જાય. હવે છે ને આપણે કટિંગ કરી લઈશું આ રીતે, આ રીતે.
હવે છે ને આ વચ્ચેથી લઈ આ રીતે અને આમ પ્રેસ કરી દઈશું. આ રીતે છે ને આપણે બધાને આ રીતે જ પ્રેસ કરી દઈશું. હવે છે ને આપણે આ બધા ગોયણા છે ને આપણે સરસ કરી લીધા છે. તો એક ગોયણું આપણે લઈ અને આ જ રીતે આપણે એને વણી લેવાનું છે આ રીતે. અને આ છે ને આનાથી આપણે કાપા પાડી લેવાના છે કે આપણી પૂરી છે ને તેલમાં ફૂલાય નહીં. હવે છે ને આ રીતે આપણે આ બધી પૂરીને વણી લઈશું. હવે છે ને આપણું તેલ પણ આવી ગયું છે, તો આપણે એમાં પૂરી એડ કરી દઈશું. વણેલી પૂરી છે ને તે એડ કરી દઈશું અંદર. આપણે છે ને પૂરી નાખ્યા પછી થોડી વાર આપણે પલટાવવાની ઉતાવળ નથી કરવાની. હવે છે ને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. આપણે જ્યારે પૂરી એડ કરી છે ને ત્યારે એકદમ ફૂલ તાપ રાખી છે. પછી હવે આપણે એકદમ સ્લો કરી દઈશું અને ધીમા તાપે જ આપણે થવા દઈશું. આપણી પૂરી જો એકદમ સરસ બ્રાઉન થઈ ગઈ છે, તો આપણે એને બહાર લઈ લઈ. હવે આ રીતે આપણે બધી પૂરીને આપણે તરી લઈશું. આપણે જ્યારે પહેલાં પૂરી એડ કરશું ત્યારે ફૂલ રાખશું, જે એકદમ ધીમા તાપે આપણે થવા દઈશું એટલે અંદર સુધી કૂક થશે સરસ. આપણી છે ને મેંદાની સાતપડી પૂરી એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. તમે જો એક એક લેયર બધામાં છૂટા પડી ગયા છે અને એકદમ ક્રિસ્પી તૈયાર થઈ છે. જો મારી આ પૂરીની રેસીપી તમને ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારી આ પૂરીની રેસીપી તમને કેવી લાગી. Thank you.